નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સુરતમાં કન્યાદાન દેતી વખતે બનેલી ઘટના પર. સુરત શહેરના એક શાંત અને સંસ્કારી વિસ્તારમાં વર્ષોથી વસવાટ કરતો પટેલ પરિવાર સમાજમાં ઈમાનદારી, મહેનત અને સદાચાર માટે ઓળખીતો હતો. આ પરિવારના વડા હરિભાઈ પટેલે પોતાના યુવાન દિવસોથી જ મહેનતને જીવનનો આધાર બનાવ્યો હતો. શરૂઆતમાં નાનકડી દુકાનથી રોજગાર શરૂ કરેલો, પછી ધીમે ધીમે પરિશ્રમ અને સચ્ચાઈના બળે વેપારમાં પ્રગતિ કરી. પૈસા તેમની પાસે ધીમે ધીમે આવ્યા, પરંતુ સંસ્કાર અને માનવતા તો હંમેશાથી જ તેમની સંપત્તિ હતી. ઘરમાં એક જ દીકરી કૃષ્ણા જન્મ્યા પછીથી હરિભાઈ માટે જીવનનો અર્થ બદલાઈ ગયો હતો. કૃષ્ણના જન્મના દિવસે તેમણે હોસ્પિટલના બહાર ઊભા રહીને મનમાં સંકલ્પ લીધો હતો કે મારી દીકરીને કદી કોઈ અછત નહીં પડે. બાળપણથી જ કૃષ્ણ તેમના દિલની ધડકન હતી. સ્કૂલમાં પહેલો દિવસ હોય, વાર્ષિક કાર્યક્રમ હોય કે બીમારીનો એક દિવસ, હરિભાઈ હંમેશા તેની બાજુમાં ઊભા રહેતા. સમય સાથે કૃષ્ણા મોટી થતી ગઈ. શિક્ષણમાં તેજસ્વી, સ્વભાવથી નમ્ર અને ઘરના કામોમાં પણ નિપુણ. આખા સમાજમાં તેની પ્રશંસા થતી. હરિભાઈની આંખોમાં ઘણીવાર ગૌરવના આંસુ આવી જતા, જ્યારે કોઈ કહે કે તમારી દીકરી તો સાચે જ સંસ્કારી છે. પરંતુ એ દરેક પિતાની જેમ તેમના મનમાં એક ચિંતા હંમેશા છુપાયેલી રહેતી, યોગ્ય જીવનસાથી શોધવાની. ઘણા પ્રસ્તાવો આવ્યા, ચર્ચાઓ થઈ, પરંતુ હરિભાઈને ફક્ત પૈસા કે દેખાવ ન જોઈએ. તેમને એવું ઘર જોઈએ જ્યાં તેમની દીકરીને માન અને પ્રેમ મળે. લાંબી શોધખોળ પછી એક સંસ્કારી અને સજ્જન યુવક વિવેક સાથે વાત આગળ વધી. વિવેકનો સ્વભાવ શાંત, વિચારો પક્કા અને પરિવાર પણ સાદાઈમાં વિશ્વાસ રાખતો. હરિભાઈએ જ્યારે પ્રથમવાર વિવેક સાથે લાંબી વાત કરી, ત્યારે તેમને અંદરથી એક શાંતિ અનુભવાઈ. લગ્ન નક્કી થતાં જ પટેલ પરિવારના ઘરમાં ખુશીઓનો પ્રવાહ વહેવા લાગ્યો. ઘરની દિવાલો રંગાઈ, આંગણે મંડપ બંધાયો. લાઇટોના ઝગમગાહટથી આખું ઘર તહેવાર જેવું લાગી રહ્યું હતું. સગા સંબંધીઓ આવવા લાગ્યા. કોઈ રસોડાની જવાબદારી સંભાળે, કોઈ સજાવટમાં વ્યસ્ત રહે. હરિભાઈ તો સવારથી સાંજ સુધી દોડાદોડી કરતા. મહેમાનોને પાણી મળ્યું કે નહીં, બેસવાની યોગ્ય વ્યવસ્થા છે કે નહીં, ભોજન સમયસર તૈયાર થયું કે નહીં, દરેક બાબતમાં તેઓ ખુદ નજર રાખતા. કોઈ કહે કે હરિભાઈ, હવે તમે બેસી જાઓ, તો હસતા જવાબ આપે, આજે મારી દીકરીનો દિવસ છે, હું કેમ બેસી જાઉં? કૃષ્ણા પણ અંદરથી ભાવુક બની ગઈ હતી. હાસ્ય અને સંગીત વચ્ચે પણ જ્યારે તે પિતાને ચોરીથી જુએ, ત્યારે તેના મનમાં બાળપણના દ્રશ્યો જીવંત થઈ જતા. પિતાની આંગળી પકડીને ચાલવાનું, સ્કૂલથી પાછા આવતા તેમની ગળે પડી જવાનું, પરીક્ષાના પરિણામે ખુશ થઈને મીઠાઈ લાવવાનું. માતા રસોડામાં વ્યસ્ત હોવા છતાં વારંવાર આંખ લૂછી લેતી.
દીકરીની વિદાયનો વિચાર જ હૃદયને ભારે કરી દેતો. લગ્નનો દિવસ આવી પહોંચ્યો. સવારથી જ ઘરમાં મંગલ ધ્વનિ ગુંજવા લાગ્યો. આંગણે પથરાયેલા ફૂલોના સુગંધથી વાતાવરણ પવિત્ર બન્યું. મંડપમાં પવિત્ર અગ્નિ પ્રજ્વલિત થયો. વેદમંત્રોના ઉચ્ચાર સાથે વિધિઓ શરૂ થઈ. હરિભાઈની આંખોમાં ઉજળ તેજ હતું. તેઓ વારંવાર મહેમાનો તરફ નજર ફેરવે, બધું યોગ્ય ચાલે છે તેની ખાતરી કરે. વિવેક પણ દરેક વિધિમાં એકાગ્રતાથી જોડાયો હતો. તેની વિનમ્રતા સૌના દિલ જીતી રહી હતી. અંતે તે ક્ષણ નજીક આવી, જેને દરેક પિતા જીવનભર યાદ રાખે છે, કન્યાદાનની પવિત્ર વિધિઓ. હરિભાઈ ધીમે ધીમે આગળ વધ્યા. હાથમાં દીકરીનો હાથ લઈ તેઓ મંડપમાં બેઠા. વેદમંત્રોના સ્વરો સાથે તેમનું હૃદય ધબકતું હતું. આંખો સામે બાળપણથી આજ સુધીની દરેક સ્મૃતિ ઝબકી રહી હતી. આજે હું મારી સૌથી કિંમતી અમાનત સોંપું છું અને એમ તેઓ મનમાં બોલ્યા. તેમના ચહેરા પર ગૌરવ, પ્રેમ અને વિયોગની મિલન ભાવના સ્પષ્ટ દેખાતી હતી. મંડપમાં બેઠેલા દરેક વ્યક્તિએ એ ક્ષણની પવિત્રતા અનુભવી. કૃષ્ણાની આંખોમાં આંસુ હતા, પરંતુ તે પિતાની તરફ જોઈને સ્મિત કરવાનો પ્રયત્ન કરતી હતી. હરિભાઈએ દીકરીના માથા પર હાથ ફેરવ્યો, જાણે આશીર્વાદ સાથે આખું જીવન સમર્પિત કરી રહ્યા હોય. આસપાસ ખુશીના દીવા ઝળહળતા હતા, પરંતુ સમય જાણે એક ક્ષણ માટે થંભી ગયો હતો. આ રીતે સુરતના પટેલ પરિવારના ઘરમાં આનંદ, સંસ્કાર અને લાગણીના સંગમ સાથે લગ્નની પવિત્ર વિધિ આગળ વધી રહી હતી. મંડપમાં વેદમંત્રોના સ્વર ગુંજી રહ્યા હતા. અગ્નિ શાંતિથી પ્રજ્વલિત હતો અને સૌના ચહેરા પર સંતોષનું સ્મિત હતું. કન્યાદાનની પવિત્ર ક્ષણ ચાલી રહી હતી. હરિભાઈ દીકરીનો હાથ વિવેકના હાથમાં સોંપવા માટે ધીમે ધીમે આગળ વધ્યા. તેમની આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ દુઃખના નહોતા. એ તો વર્ષોની મહેનત, મમતા અને જવાબદારી પૂર્ણ થવાનો ભાવ હતો. કૃષ્ણા તે પોતાના પિતાની આંખોમાં જોઈ રહી હતી, જાણે બાળપણથી આજ સુધીના બધા સ્મરણો એ ક્ષણે એકઠા થઈ ગયા હોય. અચાનક હરિભાઈના ચહેરાનો રંગ બદલાયો. હાથ કાંપવા લાગ્યા. છાતી પર તેમણે એક હાથ દબાવી દીધો, જાણે અંદરથી કોઈ તીવ્ર વીજળી વહી ગઈ હોય. શ્વાસ ઝડપથી થઈ ગયો. મંત્ર ઉચ્ચાર કરતા પૂજારી એક પળ માટે અટકી ગયા. હરિભાઈના હોઠ પર અધૂરું વાક્ય અટકી ગયું. આગળની ક્ષણે તેમનું શરીર ઢળી પડ્યું. મંડપમાં બેઠેલા સગાઓને પહેલાં તો સમજાયું જ નહીં કે શું થયું, પરંતુ તરત જ દ્રશ્ય ભયંકર બની ગયું. હરિભાઈ જમીન પર બેભાન પડ્યા હતા. મોઢામાંથી ફીણા નીકળવા લાગ્યા હતા અને આંખો અસેત થઈ ગઈ હતી. એક પળમાં ખુશી ગમગીન શોકના શીશમાં ફેરવાઈ ગયા. પપ્પા! કૃષ્ણનો હૃદય વિદારક શીશ આખા આંગણે ગુંજી ઉઠ્યો. તે મંડપમાંથી ઊભી થઈ પિતાની બાજુએ દોડી, પરંતુ દ્રશ્ય જોઈને તે પોતે જ ચક્કર ખાઈ ઢળી પડી. માતા ગભરાઈ ગઈ. હાથમાંની પૂજાની થાળી નીચે પડી ગઈ અને ફૂલ ચારેય બાજુ વિખરાઈ ગયા હો.
મહેમાનોમાં અફરાતફરી મચી ગઈ. કોઈ પાણી લેવા દોડ્યું, કોઈ પંખો હલાવ જલાવવા લાગ્યો, કોઈ તાત્કાલિક વાહન બોલાવવાની વાત કરવા લાગ્યો. કેટલાક લોકો ધીમા સ્વરે કહેવા લાગ્યા, આ શું અપશુકન? હવે લગ્ન કેવી રીતે થશે? આવા શબ્દો હવામાં તરવા લાગ્યા હો. પરંતુ એ ગભરાટ અને અંધશ્રદ્ધાના અવાજોમાંથી એક અવાજ મજબૂત રીતે ઊભો થયો, વિવેકનો. વિવેક એક ક્ષણ માટે પણ સ્તબ્ધ રહ્યો નહીં. તેણે તરત જ સસરાની નાડી તપાસવાનો પ્રયત્ન કર્યો. ચહેરા પર ચિંતા હતી, પરંતુ નિર્ણયમાં કોઈ કસકસાટ નહોતો. પરંતુ હોસ્પિટલ લઈ જવું પડશે, તેણે દ્રઢ અવાજમાં કહ્યું. આસપાસના કેટલાક લોકો કહેવા લાગ્યા કે થોડી રાહ જોઈએ, કોઈ સ્થાનિક વૈદ્યને બોલાવીએ. પરંતુ વિવેકે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, એક ક્ષણ પણ જો બગાડવાનો સમય નથી. તે લગ્ન વસ્ત્રોમાં જમીન પર પડેલા હરિભાઈને સંભાળી ઊભા કર્યા. બે યુવાનોની મદદથી તેમને કાર સુધી પહોંચાડ્યા. કૃષ્ણ અર્ધબેભાન હાલતમાં હતી, પણ પિતાની હાલત જોઈને સંભળી ગઈ અને રડતા રડતા કારમાં બેસી ગઈ. માતા પણ સાથે દોડી. મંડપમાં બેઠેલા સગાઓ આશ્ચર્યથી આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. દામાદે પોતાની લગ્નવિધિ અધૂરી મૂકી સસરાનો જીવ બચાવવાનો નિર્ણય લીધો હતો. કાર ઝડપથી હોસ્પિટલ તરફ દોડી રહી હતી. રસ્તામાં કૃષ્ણા સતત પ્રાર્થના કરતી રહી, હે પરમેશ્વર, મારા પપ્પાને બચાવી લ્યો. વિવેક એક હાથથી સસરાને સંભાળી રાખતો અને બીજા હાથથી વાહન ચલાવતો. તેની અંદર એક જ વિચાર ગુંજી રહ્યો હતો, આજે સંબંધની સાચી કસોટી છે. હોસ્પિટલ પહોંચતા જ તાત્કાલિક સારવાર શરૂ થઈ. તબીબીઓએ ઝડપથી હરિભાઈએ તપાસ માટે અંદર લઈ ગયા. બહાર રાહ જોતા પરિવારના દરેક સભ્યની ધડકન વધતી જતી હતી. કૃષ્ણના હાથ કંપતા હતા. માતાની આંખોમાં અવિરત આંસુ વહેતા હતા. વિવેક શાંત રહી તેમને સંભાળાવતો રહ્યો. કંઈ નહીં થાય, અમે સમયસર આવી ગયા છીએ. મંડપમાં જ્યાં થોડા સમય પહેલા હાસ્ય અને સંગીત ગૂંજતું હતું, ત્યાં હવે નિઃશબ્દતા છવાઈ ગઈ હતી. લોકો ધીમા અવાજમાં એકબીજાને કહેતા હતા કે સાચો સંબંધ એ છે જે સંકટમાં સાબિત થાય. આ રીતે ખુશીના મંડપમાંથી જીવન અને મૃત્યુની લડાઈ સુધીની યાત્રા થોડા જ પળોમાં પૂર્ણ થઈ ગઈ. હવે સૌની નજર હોસ્પિટલના દરવાજા પર હતી. હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગના દરવાજા જોરથી બંધ થયા અને હરિભાઈને અંદર લઈ જવામાં આવ્યા. બહારના રાહદાર ખંડમાં એક અજાણી નિઃશબ્દતા છવાઈ ગઈ. થોડા સમય પહેલા જ્યાં લગ્નના વસ્ત્રો, આભૂષણો અને હાસ્યનું વાતાવરણ હતું, ત્યાં હવે ચિંતા, ભય અને પ્રાર્થનાનો ભાર અનુભવાતો હતો. કૃષ્ણા હાથ જોડીને બેઠી હતી. તેની આંખોમાંથી અવિરત આંસુ વહેતા હતા. માતા દિવાલોનો સહારો લઈને ઊભી રહી, જાણે પગ નીચેની જમીન સરકી ગઈ હોય. વિવેક એક ખૂણે ઊભો રહી તબીબોની હરકતો પર નજર રાખતો હતો, પણ અંદરથી તેની ધડકન પણ ઝડપતી હતી. થોડા મિનિટો પછી એક તબીબી બહાર આવ્યા. તેમના ચહેરા પર ગંભીરતા હતી. હૃદય પર ગંભીર આઘાત આવ્યો છે, તેમણે ધીમેથી કહ્યું, પણ તમે સમયસર લઈ આવ્યા છો. હવે અમે જરૂરી સારવાર શરૂ કરી છે. આગળના થોડા કલાકો અગત્યના રહેશે. આ શબ્દો સાંભળતા જ કૃષ્ણાએ આંખો બંધ કરી દીધી.
સમયસર લઈ આવ્યા. આ એક વાક્ય બધાને સમજાવી દીધું કે જો થોડો પણ વિલંબ થયો હોત ને તો પરિણામ ભયંકર બની શકતું હતું. વિવેકે માતાના ખંભા પર હાથ રાખ્યો. ચિંતા ન કરો, બાપુજી મજબૂત છે, એણે વિશ્વાસપૂર્વક કહ્યું. માતાની આંખોમાં કૃતજ્ઞતાનો ભાવ દેખાયો. થોડા સમય પહેલા જે દામાદ હતો તે હવે ઘટના આધાર સમાન લાગી રહ્યો હતો. સગા સંબંધીઓ પણ હોસ્પિટલમાં પહોંચવા લાગ્યા. સૌના હોઠ પર એક જ વાત, જો દામાદે તરત નિર્ણય ન લીધો હોત તો. સમય જાણે અટકી ગયો હતો. દિવાલ પરની ઘડિયાળની દરેક ટકોર હૃદય પર ઘા કરતી હતી. કૃષ્ણા મનમાં બાળપણની દરેક યાદ સાથે પ્રાર્થના કરતી હતી કે હે પરમેશ્વર, મારી વિદાય પછી પણ પપ્પા હસતા રહે, મને એ જ જોઈએ છે. લગ્ન, શણગાર વિધિ બધું ગૌણ બની ગયું હતું. હવે માત્ર એક જ ઈચ્છા હતી કે પિતાનો શ્વાસ ચાલુ રહે. અંદર સારવાર ચાલતી રહી. તબીબીઓએ જરૂરી દવાઓ આપી, યંત્રોથી હૃદયની ગતિ પર નજર રાખી. લગભગ બે કલાક પછી ફરી એકવાર તબીબી બહાર આવ્યા. આ વખતે તેમના ચહેરા પર થોડી શાંતિ હતી. હાલ સ્થિતિ સ્થિર છે, ખતરો ટળી ગયો છે, તેમણે જણાવ્યું. આ શબ્દો સાંભળતા જ માતા રડી પડી, પરંતુ આ વખતના આંસુ રાહતના હતા. કૃષ્ણાએ વિવેક તરફ જોયું. બંનેની આંખોમાં એક સાથે કૃતજ્ઞતા અને હળવાશ દેખાઈ. થોડા સમય પછી હરિભાઈને સામાન્ય ખંડમાં ખસેડવામાં આવ્યા. તેઓ હજુ બેભાન હતા, પણ શ્વાસ નિયમિત હતો. વિવેક તેમની બાજુમાં ઊભો રહ્યો. તેના લગ્નના વસ્ત્રો પર હજુ મંડપના ફૂલોના અંશ ચોંટેલા હતા, પરંતુ હવે એ વસ્ત્રો જાણે સંઘર્ષના સાક્ષી બની ગયા હતા. સાંજ પડતા હરિભાઈએ ધીમે ધીમે આંખો ખોલી. પ્રથમ નજરે તેમને સફેદ દિવાલો દેખાયા, પછી બાજુમાં ઊભેલી દીકરી. પપ્પા, કૃષ્ણનો અવાજ કંપી રહ્યો હતો. હરિભાઈએ કમજોર સ્મિત કર્યું. થોડા પળો પછી તેમની નજર વિવેક પર પડી. યાદો ધીમે ધીમે પરત આવી. મંડપ, દુખાવો, અંધકાર અને પછી આ હોસ્પિટલ. એમણે ધીમા અવાજે પૂછ્યું, લગ્ન? કૃષ્ણની આંખોમાં ફરી આંસુ આવી ગયા. વિવેક આગળ વધ્યો અને નમ્ર સ્વરે કહ્યું કે બાપુજી, પહેલાં તમે સાજા થાવ, બાકી બધું પછી. હરિભાઈએ તેની હાથ પકડી લીધો. એ પકડ નબળી હતી, પણ ભાવનાથી ભરપૂર. થોડા ક્ષણ માટે તેમણે આંખો બંધ કરી, પછી ધીમે બોલ્યા, આજે મને દામાદ નહીં, દીકરો મળ્યો. આ શબ્દો સાંભળતા જ રૂમમાં ઊભેલા દરેક વ્યક્તિની આંખ ભીની થઈ ગઈ. એ પળે સંબંધનું સાચું રૂપ જન્મ્યું હતું. લોહીનો સંબંધ નહીં, પણ સંજોગોમાં સાબિત થયેલો લાગણીનો સંબંધ હો. વિવેકે માથું ઝુકાવી દીધું. તેના માટે આ આશીર્વાદ જીવનની સૌથી મોટી કમાણી હતી. હોસ્પિટલના એ ખંડમાં કોઈ ઢોલ નગારા નહોતા, કોઈ શણગાર નહોતો, છતાં એ ક્ષણ સૌથી પવિત્ર બની ગઈ. જ્યાં મંડપમાં કન્યાદાન અધૂરું રહી ગયું હતું, ત્યાં હોસ્પિટલમાં એક નવા સંબંધોનું દાન થયું હતું.
વિશ્વાસનો, માનવતાનો અને નિસ્વાર્થ પ્રેમનો. હવે પ્રશ્ન માત્ર એટલો હતો કે આગળ શું? શું લગ્ન ફરી શરૂ થશે? શું સમાજ આ ઘટનાને કેવી રીતે જોશે? પરંતુ એક વાત સ્પષ્ટ હતી કે આ પરિવાર માટે આજે સૌથી મોટો ઉત્સવ જીવ બચી જવાનો હતો. હોસ્પિટલમાં બે દિવસની સારવાર પછી હરિભાઈની તબિયત નોંધપાત્ર રીતે સુધરવા લાગી. તબીબોએ આરામ અને સંભાળની કડક સૂચના આપી, પરંતુ ખતરો ટળી ગયો હતો. આ વાત જ આખા પરિવાર માટે આશીર્વાદ સમાન હતી. જ્યારે હરિભાઈને વ્હીલચેરમાં બેસાડી હોસ્પિટલના દરવાજા બહાર લાવવામાં આવ્યા, ત્યારે સૂર્યાસ્તનો નરમ પ્રકાશ તેમના ચહેરા પર પડ્યો, જાણે જીવને તેમને બીજી તક આપી હોય. માતા તેમની બાજુમાં ચાલતી હતી, કૃષ્ણા હાથ પકડીને ધીમે ધીમે આગળ વધતી હતી અને વિવેક થોડું પાછળથી સાવચેત નજર રાખતો હતો. ઘરે પહોંચતા જ વાતાવરણ એકદમ અલગ લાગતું હતું. એ જ આંગણું, એ જ મંડપ, પરંતુ હવે શણગાર થોડીક નિર્જીવ લાગતો હતો. પડેલા ફૂલો સુકાઈ ગયા હતા, પરંતુ લોકોના હૃદયમાં એક નવી કદર ખીલી હતી. સગા સંબંધીઓ ફરી એકત્ર થયા. સૌના ચહેરા પર હરિભાઈ માટે ચિંતા હતી, પરંતુ સાથે સાથે વિવેક માટે ગૌરવ પણ હતું. લોકો ખુલ્લેઆમ કહેવા લાગ્યા કે આવો દામાદ સૌને મળે. હરિભાઈને આરામખંડમાં સુવડાવવામાં આવ્યા. થોડીવાર પછી તેમણે પરિવારને બોલાવ્યો. અવાજ હજી નબળો હતો, પણ મન દ્રઢ હતું. લગ્ન અધૂરા નહીં રહે, તેમણે ધીમે કહ્યું. જીવને મને પાછું આપ્યું છે, તો દીકરીની વિધિ પૂર્ણ કરવી જ છે. માતાએ ચિંતા વ્યક્ત કરી, હવે આરામ કરો. પરંતુ હરિભાઈએ સ્મિત સાથે જવાબ આપ્યો કે આજથી મોટો આરામ શું છે કે હું મારી દીકરીને હસતા મુખે વિદાય આપી શકું. પરિવારે નક્કી કર્યું કે વિધિ સરળ અને સાદાઈથી પૂર્ણ કરવામાં આવશે. કોઈ આડંબર નહીં રહે, કોઈ વધારાનો શણગાર નહીં, માત્ર સંસ્કાર અને લાગણી. મંડપ ફરી સજાવવામાં આવ્યો, પરંતુ આ વખતનું વાતાવરણ શાંત અને ગંભીર હતું. જ્યારે વિધિ પૂરી થઈ, ફરી શરૂ થઈ, ત્યારે દરેક વ્યક્તિના મનમાં એક જ વિચાર હતો કે જીવન અનિશ્ચિત છે અને દરેક ક્ષણ અમૂલ્ય છે. કન્યાદાનની ક્ષણ ફરી આવી. આ વખતે હરિભાઈ ખુશી ખુરશીમાં બેઠા હતા. તેમની બાજુમાં કૃષ્ણા અને સામે વિવેક. પૂજારીએ મંત્રોચ્ચાર શરૂ કર્યા. હરિભાઈએ દીકરીનો હાથ પકડીને થોડો સમય માટે આંખો બંધ કરી. એ પળે તેમને લાગ્યું કે આ હાથમાં માત્ર દીકરી નહીં, પરંતુ આખું જીવન છે. તેમણે ધીમે ધીમે એ હાથ વિવેકના હાથમાં મૂક્યો. અવાજ નબળો હતો, પણ શબ્દ સ્પષ્ટ: મારી દીકરીને હંમેશા માન આપજો. વિવેકે નમ્રતાથી માથું ઝુકાવી જવાબ આપ્યો, તમે જે વિશ્વાસ આપ્યો છે તે જ મારી સૌથી મોટી જવાબદારી છે. મંડપમાં બેઠેલા લોકોના હૃદય સ્પર્શાઈ ગયા. એ માત્ર લગ્નવિધિ નહોતી, આ માનવીય મૂલ્યોની ઉજવણી હતી. એ દિવસે સમાજે જોયું કે પરંપરા મહત્વની છે, પરંતુ માનવતા તેનાથી પણ મોટી છે. વિધિ પૂર્ણ થયા પછી વિદાયનો સમય આવ્યો. કૃષ્ણા માતાને ભેટી રડી પડી. પછી પિતાની બાજુએ આવી. હરિભાઈએ દીકરીના માથા પર હાથ ફેરવ્યો. હસતા જ તેમણે કહ્યું કે આંસુથી નહીં, આશીર્વાદથી ઘર છોડ. કૃષ્ણાએ આંસુ લૂછીને સ્મિત કરવાનો પ્રયત્ન કર્યો. વિવેકે આગળ વધીને સસરાના પગ સ્પર્શ કર્યા. હરિભાઈએ તેને ઊભો રાખ્યો અને ગળે લગાવી દીધો. એ આલિંગનમાં એક પિતાનો વિશ્વાસ અને એક દીકરીનો સંકલ્પ બંને સમાઈ ગયા હતા. કાર ધીમે ધીમે આગળ વધતી ગઈ. આંગણે ઊભેલા લોકો હાથ હલાવતા રહ્યા. માતાની આંખોમાં આંસુ હતા, પરંતુ ચહેરા પર સંતોષ હતો. હરિભાઈ શાંતિથી ઊભા રહ્યા. તેમની નજર દીકરીની કાર પાછળ સુધી જતી રહી. એ દિવસ સુરતના પટેલ પરિવાર માટે ફક્ત લગ્નનો દિવસ નહોતો, એ દિવસ જીવનનો પાઠ બની ગયો હતો. સંબંધ લોહીથી નહીં, પણ સમયની કસોટીથી મજબૂત બને છે. આ સત્ય સૌએ પોતાની આંખે જોયું. સમય ધીમે ધીમે આગળ વધતો ગયો. એ ઘટનાને હવે કેટલાય વર્ષો વીતી ગયા હતા, પરંતુ સુરતના પટેલ પરિવાર માટે એ દિવસ આજે પણ જીવંત સ્મૃતિ સમાન હતો. હરિભાઈએ તબીબોની સલાહ મુજબ જીવનશૈલી બદલાવી. નિયમિત ચાલવું, સરળ આહાર, મનમાં ચિંતા ઓછું રાખવું. તેઓ હવે પોતાની સંભાળ લેતા શીખી ગયા હતા. પરંતુ તેમની અંદર સૌથી મોટો બદલાવ લાગણીઓમાં આવ્યો હતો. પહેલાં તેઓ જવાબદારીના ભાર સાથે જીવતા હતા, હવે તેઓ આભારની ભાવનાથી જીવતા હતા. કૃષ્ણા પોતાના નવા ઘરે સુખી હતી. વિવેકે જે વચન આપ્યું હતું તે માત્ર શબ્દોમાં નહોતું, વર્તનમાં સાબિત થતું હતું. સાસરિયામાં તેને માન મળતું, દરેક નિર્ણયમાં તેની સલાહ લેવામાં આવતી. સમય જતાં તેમના ઘરમાં એક નાનકડું બાળક આવ્યું. જ્યારે હરિભાઈએ પ્રથમવાર પોતાના નાનકડા દોહિત્રને ગળે લગાવ્યો, ત્યારે તેમની આંખોમાં ફરી એકવાર એ તેજ તેજ ઝળહળી ઉઠ્યું. તેમણે મનમાં વિચાર્યું કે દેવે એ દિવસે મને માત્ર જીવ આપ્યો નહોતો, ભવિષ્ય પણ આપ્યું હતું. વિવેક હવે દામ દામાદ નહોતો રહ્યો, તે સાચા અર્થમાં દીકરો બની ગયો હતો. તહેવારો હોય કે સામાન્ય દિવસ, તે હરિભાઈને મળવા આવતો, તેમની દવાઓનો ખ્યાલ રાખતો, સમયસર તપાસ કરાવતો. ઘણીવાર લોકો મજાકમાં પૂછતા કે તમારા ઘરમાં દીકરો ક્યારે થયો? હરિભાઈ હસીને જવાબ આપતા કે લગ્નના દિવસે જ હો. સમાજમાં પણ એ ઘટના એક ઉદાહરણ બની ગઈ. જ્યાં પણ સંબંધોની ચર્ચા થતી, ત્યાં કોઈને કોઈ એ દિવસની વાત કરી જ દેતો. લોકો પોતાના સંતાનોને કહેતા કે સાચો સંબંધ એ છે જે સંકટમાં સાથ આપે. ઘણા યુવાનો માટે વિવેક પ્રેરણા બની ગયો. પરંપરા કરતાં માનવતાને મહત્વ આપવાનું જીવંત ઉદાહરણ. એક સાંજે આખો પરિવાર આંગણે એકત્ર બેઠો હતો. પવન હળવે હળવે ફૂંકાઈ રહ્યો હતો. હરિભાઈ ખુરશીમાં આરામથી બેઠા હતા. બાજુમાં તેમનો દોહિત્ર રમતો હતો. કૃષ્ણા રસોડામાંથી ચા લઈને આવી અને હસતા બોલી, પપ્પા, યાદ છે એ દિવસ?
હરિભાઈ થોડા ક્ષણ મૌન રહ્યા, પછી ધીમે બોલ્યા કે હા, યાદ છે. એ દિવસ મને શીખવી ગયો કે જીવન એક પળમાં બદલાઈ શકે, પરંતુ એ ક્ષણ શીખવ્યું કે સાચા માણસો સંજોગોમાં ઓળખાય છે. વિવેક સામે બેઠો હતો. હરિભાઈએ તેની તરફ જોઈને કહ્યું કે મને ઘણી સંપત્તિ મળી, માન સન્માન મળ્યું, પરંતુ સૌથી મોટી કમાણી તો એ છે કે મને દીકરો મળ્યો. કૃષ્ણની આંખોમાં ફરી આંસુ આવી ગયા, પરંતુ આ વખતે આંસુ ગર્વના હતા. તેણે કહ્યું કે પપ્પા, એ દિવસે જો તમે ડરી ગયા હોત ને, તો કદાચ આજે આ સુખ ન હોત. હરિભાઈ હસ્યા, ડર તો લાગ્યો હતો બેટી, પરંતુ જ્યારે આંખ ખોલી અને દીકરો બાજુમાં ઊભો જોયો ત્યારે સમજાયું કે ભગવાને મારી પર કૃપા કરી. સૂર્યાસ્તના રંગો આકાશમાં છવાઈ રહ્યા હતા. આંગણું ફરી એકવાર દીવડાઓના પ્રકાશથી ઝગમગી રહ્યું હતું, પરંતુ આ વખતે ઉજવણી બહારની નહોતી, અંદરની હતી. દરેક હૃદયમાં એક શાંતિ, એક સંતોષ અને એક અખંડ વિશ્વાસ હતો કે સંબંધોનો આધાર લોહીથી નહીં, પરંતુ લાગણી, કરુણા અને સમયસર લેવાયેલો નિર્ણય હતો. અને આ ઘટના માત્ર એક પરિવારની કથા નહોતી, એ જીવનનો સંદેશ હતી. જ્યારે સંજોગો કઠિન બને ત્યારે પરંપરા કે દેખાવ નહીં, પરંતુ માનવતાને પ્રેમ આગળ રાખવા જોઈએ, કારણ કે અંતે યાદ રહે છે તે શણગાર કે વિધિ નહીં, પરંતુ એ પળો જ્યારે કોઈ એક માણસ નિસ્વાર્થ બની જાય, બીજા માટે ઊભો રહે. અને સુરતના એ પટેલ પરિવારની કથા આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે, એક એવી સત્ય ઘટના તરીકે જે બતાવે છે કે ક્યારેક દામાદ પણ દીકરાથી ઓછો નથી હોતો. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત રચના કરવામાં આવી છે. તેમાં આવતા તમામ પાત્રોના નામ અમે બદલેલા છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય.